ભરૂચમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. મામલતદારની અધ્યક્ષતામાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સર્વે શરૂ કર્યો છે. ભરૂચ ગ્રામ મામલતદાર માધવી મિસ્ત્રીની અધ્યક્ષતામાં શરૂ કરવામાં આવી છે, ત્યારે જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વરમાં વિશેષ મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તારો જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વરમાં વિશેષ મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કામગીરીની દેખરેખ ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવી મિસ્ત્રીની અધ્યક્ષતામાં શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમ અંતર્ગત કુલ એક હજાર ત્રણસો ચુમ્માલીસ મતદાન મથકોના એક હજાર ત્રણસો ચુમ્માલીસ બીએલઓ અધિકારીઓ તારીખ ચાર નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન તેર લાખ દસ હજાર છસો મતદારો સુધી પહોંચીને ડોર ટુ ડોર સર્વે હાથ ધરશે. નંદેલાવ ગ્રામ પંચાયતથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં ગ્રામજનો અને સોસાયટીઓના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મતદારોની વિગતોની ચકાસણી, નવા મતદારોના ફોર્મ સ્વીકારવા તેમજ સુધારણા સંબંધિત કામગીરી માટે બીએલઓ સક્રિય રીતે કામે લાગી ગયા છે. ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રીએ જણાવ્યું હતું કે મતદાર યાદી સુધારણા કામગીરી ચૂંટણી પંચના લોકશાહી મિશનની મુખ્ય કડી છે. દરેક પાત્ર નાગરિકનું નામ યાદીમાં સમાવિષ્ટ થાય તે માટે ગ્રામજનોનો સહયોગ મહત્વપૂર્ણ છે. ભરૂચ જિલ્લામાં કામગીરી સુચારુ રીતે આગળ વધે તે માટે તાલુકા સ્તરે ટીમો નિમાઈ છે અને તમામ વિભાગો વચ્ચે સંકલનથી સર્વે કાર્ય તેજ ગતિએ આગળ વધી રહ્યું છે.
નંદેલાવ સ્થિત આવેલી મયુરપાર્ક સોસાયટીના હું પ્રેસિડેન્ટ નાગજીભાઈ પરમાર બોલું છું. અત્યારે મત ગણતરી એસઆરની જે ચકાસણીને બધું ચાલી રહેલું છે તપાસવાનું, એમાં સોસાયટીનો પણ ઘણો સહયોગ છે. સોસાયટીના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે, વોર્ડના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે અને એલો બીએલ બીએલઓ સર ને મામલતદાર સાહેબ જે આ એસઆરની કામગીરી બહુ સંપૂર્ણપણે સારી રીતે થઈ રહી છે, એમાં અમે પ્રજા પણ બધા ખુશ છીએ ને જે સરકારની કામગીરીમાં ઘણો આનંદ છે ને આ રીતે થાય ને આજુબાજુની સોસાયટીના પ્રેસિડેન્ટો, નંદેવાલની લગભગ એકસો વીસ ત્રીસ ઉપર સોસાયટી છે, તમામ સોસાયટીના પ્રેસિડેન્ટોને મારી એક નમ્ર વિનંતી છે કે આ રીતે જે એસઆરની કામગીરી ચાલી રહેલી છે મામલતદાર સાહેબ, બીએલઓ સાહેબ સિવા સાથે, તો આપણે પૂરેપૂરો આપણી ફરજ બને છે કે એમને સહકાર કરવો જોઈએ ને આમાં સાથ આપવો જોઈએ, જેથી આપણું મતદાર યાદીમાં સારી કામગીરી થાય અને ઇલેક્શનમાં સારી કામગીરીનો નિવેડો આવી શકે. જય માતાજી.